મહાભારત નો દાખલો મારે તમને કેવો છે ભીષ્મ વિચાર કરજો કુરુક્ષેત્ર મેદાનમાં જ્યારે માં જયારે હા હા રથાવી ને તેથી અખિલ બ્રહ્માંડ માલિક કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં છે અને ભીષ્મ પિતા દુર્યોધનના પક્ષમાં છે હા હા રથ આવ્યા ને વિશ્વ કૃષ્ણ પરમાત્મા ને કીધું કે કૃષ્ણ ભગવાન તમે જે પક્ષમાં હોય પક્ષ કોઈ દી હારે નહીં મને ખબર છે પણ આ દુર્યોધન નું અનાજ ખાધું છે એટલે મારે એનો સેનાપતિ બનાવ કે છૂટકો નથી ત્યારે કૃષ્ણ પરમાત્મા કે છે કે દાદા મારે કોઈ હથિયાર ઉપાડવાના છે નહીં હું તો એક અર્જુન નો રથ લાવનાર સારથી છું બાજવાનું છે તમારે વિજય નિર્ણય જે આવે

કે કૃક્ષેત્રના મેદાનમાં ગમે એવું યુદ્ધ જામ્યું હોય હું અત્યારે મે ઉપર ઉતારી સામે આ સૂર્ય ભગવાન સામે પ્રતિજ્ઞા કરું અને એ જ વખતે ભીષ્મ પ્રતિજ્ઞા કરે કે અખિલ બ્રહ્માંડના માલિકને કે છે કે તમે પ્રતિજ્ઞા કરી તો કે હા એ કે કૃક્ષેત્રના મેદાનમાં કે બગડાટી બોલાવીને જો હથિયાર તમને નો ઉપડાવું તો હું ગંગાનો પુત્રને ને લખું અહીંયા લખી લેજે બાપુ કૃષ્ણ પરમાત્મા સામે પ્રતિજ્ઞા કરી એ ભીષ્મ કેવો છે ચાર દિવસ નું પછી દુર્યોધન કે હવે તો આ પેટ મેલાય મૂકો મારા ભેગા છો મારું ખાવ છો મારા હથિયાર છે મારા રસ છે અને અર્જુન તમાર મરે નહીં આજે કેવી વાત કહેવાય અને ભાઈ ભીષ્મ પિતાને વાઇટા હોય તો લોહી નો નીકળે હો ને એ વખતે એને જાહેર કરી દીધું કે કાલ આ દુનિયામાં પાંડવોને રહેવા નો હતું બાપુ ને પાંડવી પૃથ્વી કરી નાખો ભીષ્મ પિતા કહે છે અને એ વખતે આ કૃષ્ણ પરમાત્માએ હાંભળે અને એને એમ થાય કે હારું ભીષ્મએ કીધું કાલ પાંડવોને રહેવા નો હતું દાદો બોલ્યો આનું પરિણામ શું આવે તો મારા ચકડા કામ નથી કરતા ભીષ્મ તો બાપુ ભીષ્મ હતો તમે માલપો ઉતરી ને જોવો તો તમને ખબર પડે ભીષ્મ કોઈ તમે નાની એવી વાત નો માન ભીષ્મ પિતાને આની શરૂઆત પેલા ખબર હતી કે આમાં આટલા દી યુદ્ધ આલવાનું છે આમાં આટલા મરવાના છે આમાં આનો વિજય થવાનો બધી ખબર હતી પણ રોકી ન હોય તો બાપુ કારણ કે સમય કરાવતો હોય એમાં કોઈ કૃષ્ણ પરમાત્મા દુર્યોધનને ને સમજાવવા ત્રણ વાર ગયા

અને આ વાત દાદાની જયારે કૃષ્ણ પરમાત્મા સાંભળી એ રાત્રિ સમય છે કૃષ્ણ પરમાત્મા ને નથી આવતી કે દાદા બોલ્યા છે કાલ શું પરિણામ આવે એનું કઈ નક્કી નહીં અને પૂનમ નો ચંદ્રમા ઉપર ખીલ્યો છે અંજવાળી રાત છે અને કુરુક્ષેત્ર મેદાનમાં રાત્રિના સમયે વાયા હાથ રાખી અને કૃષ્ણ પરમાત્મા પાગલ હોય ને એમ ફરે છે કાલ શું નિર્ણય લેવો કાલ શું નિર્ણય લેવો મેદાન માં બાપુ રખડે છે એમાં એક સ્ત્રી દેખાય છે સફેદ વસ્ત્ર પહેરેલી એક માં દેખાણી કૃષ્ણ પરમાત્મા ને થયું ઘટાણે કોણ બહી છે હળવે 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 કૃષ્ણ પરમાત્મા ન્યાય જાય છે અને કીધું માં કોણ છો

ગલ ને રહેવાનું તો એની જનતા એમ કહે છે કે મારો દીકરો આય પડવાનો છે હાચું શું કૃષ્ણ ભગવાનને ઘુમરે નાખી દીધા હો ભાઈ શાવણેમાં આવ્યા બધા અમુક અમુક પીર ગહે છે ને અમુક ગદા હાલી કરે ને અમુક ખાલા હમા કરે અર્જુનની શાવણેમાં આવ્યો અર્જુન ઊતો છે કૃષ્ણ ભગવાને બાપુ પાટુ મારીને કીધું કે એ પ્રતિજ્ઞા કરી છે ને તમને હારું નીંદર આવે છે ઊંઘ આવે છે સેની ત્યારે અર્જુન કે છે મારા બાપ અમને હું કહું તું તો જાગેશ ને અમારે હું જાગી કામ છે અને જેનો ધણી જાગતો હોય ને એને બહુ ઠેકડા મારવાની જરૂર ન હોય એક જ વાત છે હું તો એમ કહું કે હારા માણન લગામ ફાપી દેવા હો વાત એક વાત કોઈ પણ કાર્ય કરો ને એમાં લગામ હારા માણસ દઈ દે તમે એમ માનો છો કે પાંડવોમાં શક્તિ નહોતી અરે માફ કરજો કૌરવ શક્તિ નહોતી તમને તમને એવું લાગે અરે દાથી નું પૂજા બળ હતું એવું મહાપુરુષો કે છે પણ તોય હાર્યા આવડા પાંચ હતા તોય જીત્યા સુભા એને લગામ બાપુ હારા માણાને આપી હતી કૃષ્ણ પરમાત્મા ને આપી હતી ઓલે હાથે ઠેકડા માર્યા એટલે હારું કરવું હોય ને તો લગામ હારા માણાને ને આપી દેવા

કે હું કહું એમ કરને ને કે ઓલો ભીષ્મ દાદો દડે રમે ઉ કરી નાખશે કોણ જીવવા નઈ દે તું હું કહું એમ કરને ભાઈ તું મને ખબર છે તું કેટલો બોળુ છો અને હવારે શિખંડીની આગેવાની લીધી અને હામ હામા રથ આવ્યા અને હર નારણામ કોર કાઢે ભલ ઉગ્યા ભાળ ભાણ લો તુહારા ભમણા જીન મરણ લગ માર ઈ રાખ જે કશબ રાવ તું અરુવાર નારા ગયા જળવળ જળાલ જળાલ કિરણો મીડો પાથરવા અને હા હામા રથ આયા અને પાકા ઝીક બોલવા પડી અને ભીષ્મયે જોયું ને અર્જુન ના રથ ની હામે શિખંડી ને જોયો ને બાપુ હથિયાર મૂકી દીધા હવે બાણ માર ઈ કે પણ હથિયાર મૂકી દીધા ઈ કે એટલે જ કહું છું માર નું તાકાત નથી તું અને રૂએ રૂએ બાણ માર્યા ભીષ્મ પડ્યા

કદાચ આપણું બારે ઘરનું પાણી નથી ભરું બાપુ નો ભરે કટકા કરી નાખો તો કૃષ્ણ પરમાત્મા ધ્રુજે છે એ ભાઈ આન થયો એને આ પૈસા આમાં લઈ આ મૂકીને જ જવાના જવાનું એક ગણી ગણી દઈ કે સમય બીજું કઈ ખોટું ન લગાડતું કારણ કે અમારે અમર કેવું થયું કે એક જગ્યાએ અમે પ્રોગ્રામમાં ગયા હતા ને આવી રીતે છોકરા પૈસા પ્રોગ્રામ હતો આ પ્રોગ્રામો અમારા દરબારમાં એમાં આવા દીકરા નાના નાના પૈસા મળતા હતા ને એટલે કલાકારનું નામ ન લેવાય કોઈને ખરાબ થાય એ કલાકાર શું બોલ્યા ખબર એ કહે ભાઈ આમને લઈ જાવ ને ક્યાં નડે છે પીતરું નડે એ પીતરું નડે એમ નડે છે એમ કીધું ને ભાઈ અને બે ત્રણ દરબારો અમારા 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 મત બાપુ બહુ સમજીને બોલવું પડે હાજી ભલે જેની જેનો રાજ હોય એનો રાજ અમારે નથી કરવું પણ જે કરંટ અમારો હોય એ અમારો જે છેડો લાઈટ કરે ને એ તમારો એકદમ લાઈટ ન કરે એ હે એ પીતરું જેવું આ કીધાને બે દરબારો આવ્યા એ કેમ એક બાજુ ખઈ તારું પેમેન્ટ હશે મળી જશે છે કલાકારો ઘણાય અને તને મારતા નથી એટલારું પેમેન્ટ છે આ છે ને અમારા કેલૈયા કુંવર છે તને પિતૃશી છે બાપુ બોલવા મેં હમણાં કીધું એમ બાબુ સ્ટેજલી મર્યાદાઓ આ દીકરો છે ને એ તમારો દીકરો છે મારો દીકરો એવો વિવેક હોવો હતો હે દરબારૂના દીકરાને પીતરું કે એ તો મને તો એમ જોયું કે હજી ડાયા છે ને કે માથ્યા છડી બાપુ ફટાકા નાખે કહેવાનો મારો મિનિંગ એ છે કે મારા છોકરા તમને વાલા ન હોય કે નહીં ભાઈ કે મારા છોકરા જેવા હોય મને તો મારા છોકરા વાલા જ હોય ને બાપુ કોઈના ના છોકરા એને બોલાતું જ નથી રાખ્યા અને બાપુ એને બોલવા ન દીધો કે એ તો બે ચાર વડીલ હતા એટલે પેમેન્ટ નું પૈતું ન કે ગેસ ના મારા જેવા પાંચ કોક ની પાંચ લેવા પડે

કઈક માણસ ની ઇજ્જત હોવી જોઈએ કઈક માણસ નામ હોવું જોઈએ મીઠે ભરેલા માનવી જે જગ છોડી ને જાય કાકા એને કાઢ્યો ઘરે ઘરે મંડાય બાપુ આ કવિઓ ને લખવું પડે હારો માણા હોય ને આપડી નાયત નો હોય આપણા ગામનો નો હોય પણ વયો જાય ને હૃદયમાં એ ખબાકો હબાકો આવે ઘરે માણા જેવો માણા વિયો ગયો ભલા અરે આ જાનવર પૂજા હળદીના ના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય સદા દાલ માં પાડો પૂજાય દાદા મેકડાનો કૂતરો ને ગધાડો પૂજાય જમનાળામાં ભેંસ પૂજાય આપણો પાડડો છે સારું નથી બોલો બોલ કૂતરાને ગથાડા કરતા ભેદ નથી અરે હું તો અહીંયા સુધીની વાત કરું કે રાત્રે બે વાગ્યે તમારા ઘરે આવો અને તમારી શેરનું કુતરું તમને જોઈને જો પૂછડી નો પટપટાવે મરી જાવ તમારું કુતરું તમે નથી વળખ્યો દુનિયા શું ઓળખ્યો ને કે આપણું કુતરું આપણું શેર નું આપણ નો ઓળખતું હોય ઈ આમ નજર કરે અને પછી આમ જોઈન હુંઈ જાય કે આ તો લો લુકે છે એને જા બટકુ રોટલો ને કો પૂંછડી પર પડાવી અને બાપુ જો પ્રેમ આપ્યો હોય ને ખંપાઉ દે ઊભું થાય કુતરું કે મારો ધણી આવ્યો આટલી તો જાનવરને ને હાન છે બલામાં તમે નું તો માણા છે એક બાપુ પડેલા માણા ઊભા ન કરો ને તો કાઈ ને પણ ઊભા હોય ને પાડો નઈ તો મારો નાશ નોંધ કરે પણ આપણે તો ચમ પસડે આ ચમ પડે ઈજ ગોતી પડખે વાળો ઘર આપણા ઘર પર કે કોઈ ગાડી લાવ્યો હોય એનું ડીઝલ નો મળે એટલું નાનું લોય પણ આ લાવ્યો એટલે પણ કોઈ ના ખિસ્સા નથી કાઈ દે આ પાડોશી માં આવી ઇમરજન્સી જરૂર હશે આપણને કામ માં આવશે આમાં લોય ક્યાં બાળવાની જરૂર નથી પણ બાપુ કોઈનું હારું જોઈ જ નથી અત્યારે

તમે શિક્ષક આપણો હોય ને નિશાળમાં ભણાવતો હોય ને એક જ બોર્ડમાં ભણાવતો હોય પણ એમાં એન્જિનિયર એમાં હોય ડોક્ટર એમાં હોય વકીલ એમાં હોય લુખો એમાં હોય લફંગો એમાં હોય આતંકવાદી એમાં હોય અને રાજા અને મહારાજા બધા એમાં હોય બોલો તો એક જ બોર્ડમાં ભણાવે આ આતંકવાદી માં જે મોદી સાહેબ આપડે અતર વડા છે મોદી સાહેબ એકલા ને કોઈ ભણાવ્યા છે એમના બેગા બીજા નહીં ભણતા હોય તો ચમ કોઈ એમને ઓળખતું નથી પછી આ વાતો કરે મોદી સાહેબ અમારા પડતા અમારા પણ તને કોઈ હળદળે સો ગ્રામ દે એવું નથી મોદી સાહેબ ભણતા તું માં ફૂંડો લાગે તારે કહેવાય જ નહીં હું મોદી સાહેબ ભેગો ભણતો પહેલી વાત જ તારે બોલાતું જ નથી અમને કેટલા એમ કે અમે આનો ફેન પણ લઈ ગયા તારે આનો ફેન પણ લઈ ગયા બોલો હવે આવડા ન હું ભૂખવ મરી ગયો શું ભલા માણા માણા ને વાતો તો તમે જો મીઠે બહુ ભરેલા માનવી આ દુનિયા છોડીને વ્યાજે ને પછી બાપુ એની કિંમત થાય છે બાકી કોઈની કિંમત થતી નથી એ અખિલ બ્રહ્માંડ ના માલિક કૃષ્ણ પરમાત્મા ને માં ગંગા એ કીધું કે બધું તે મારા દીકરા ને કરીને માર્યો માર્યો ને કૃષ્ણ પરમાત્મા બોલી નથી અને એ વખતે મા ગંગા એ કીધું

જીજાબાઈ ના ઉદર હતા ને તે દી માએ રામાયણ ને ગીતા પાઈ દીધી દીક મારો દીકરો મને ભગવાન આપે કે દીકરી આપે મારું સંતાન કોઈ દી માએ કાંગળો ન હોય અને કુમારી માને ને હોવી જોઈએ પણ હવે માં માં ઠેકાણા ન હોય ફ્યાસા ફ્યાસા નો વાણન વાળ કપાવ બોલો ખુલકોડ પૂછડા જેવો હોય વાળ આમ કે આમ નામ હવે આમાં તારો વેતો જેવા દીકરા થાય હે શું વાત આપણે હાઈટ હાઈટ વરખની બે ઉંગરા વજે રહી રહી સબે રમતીઓ ટબો ઢાલ તારી આરી મનાણા ઇના થઈ ગયા ટબો ઢાલ અરે બાપુ માં તો માં છે મારા રામ મે કીધું એમ જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક ભગવતીનો હાથ છે એક એક જોગમાં એનો હાથ છે લખી લેજો કોઈ જેટલા સફળ પુરુષો હરિચંદ્ર રાજાને તારામતી નો તો કોઈ ન ઓળખાતા શંગાળ જાને નો હોત કોઈ નો ઓળખ જલારામ ને વીરબાઈ નો હોત કોઈ નો ઓળખ દેવીદાસ બાપુ ને અમરમા નો હોત કોઈ નો ઓળખ એક એક સફળ પુરુષ ની વાય બાપુ એક એક ભગવતી જોગ માં એનો હાથ છે આ એમ આ મોટી મોટી કરતા હોય અને તમે ઇન કો આવો અને એમ કે અરે હાલો હાલો અમે મોજરો આવ્યો અમને તમે બહુ હાચ્યો ચા અને પાણી મારા ઘરે રોટલા ચા પાણી સિવાય જવાય

પણ હારા દેજે અને હારા નો દે તો નો દેજે બૈરું એક તું મને દેજે જો મારા ભાગમાં હોય તો પણ વ્યવસ્થિત દેવાનું હોય તો નગર નો દેજે કઈક માગણી બાપુ એવી હોવી આ તો પછી કઈ નહીં જેવું હોય એવું કે મારો ધૂમકો નક રહી ગયા અને પછી એવા ફરાણા છે ને અમુક અમુક કીધાની વાત જ કાઉ ઝાજા કાગો લિયા કાઉ ઝાજા કપોદા કડી છે મયે તો ભલે અકડો ફોલો સપૂત બાપુ હારો જો ગોપીચંદ પરથરી જેવો એક દીકરો હોય ને હાથ પેટીઓ નામ હોય દીકરા ચાર પ્રકારના હોય દીકરો પુત્ર ગગો અને છોકરો આપડા બેઠા બધા દીકરા છે ને બધા પણ ચારે ના ખાતા અલગ અલગ છો અમુક અમુક વાતો તમને નહીં કોઈ મને ન બોલાવો તો ન બોલાવો તો આ આપણો કોઈ પ્રોગ્રામ થી હાલે છે એવું કઈ છે ભગવાન ની દયા છે હું હાસ્ય ન આવું એટલું મને ભગવાન આપ્યું હોય પણ મને હાચું ન કહું ત્યાં સુધી મને હક રચતા અને જો કે હાથું સાંભળે છે બધા સાંભળે છે પ્રેમથી સાંભળે છે કારણ કે હું એમ કઉ વ્યસન ન કરાય એ બધાને ખબર પડે છે કે ન કરાય

આવા કામ ને એમાં બાપ રૂપિયા લખાવે પૂ નામના નર્ક માંથી પિતૃ તર્પણ કરી શ્રાદ્ધ કરી મા બાપનું તારણ કરી આવે એનું નામ પુત્ર કહેવાય ગામમાં કઈ ખરડો થતો હોય ઉપાયો મારી બાળ પૂછતો હોય ગગો કહેવાય અને પી અને ધોળીમાં માછું ગાલીને પડ્યા હોય સટી પહેરીને માથે હુતળી બાંધીને રખડતા હોય સમજી લેવાનો આનંદ છોકરો ક્યાં ખાનામ નામ છે એ જોઈ લેજો હોય હરિશ્ચંદ્ર બાપુ કોક દીકરો સગાર શાહ કોક દીકરો જલારામ કોક દીકરો બાપુ કેવડી નામા મા કમાણી છે આ જગત આખી યાદ કરે અઢારે વરણી ને યાદ કરે તમે વિચાર તો કરો એમાં આ જલાની ઝોપડી તમે આ જાઓ બાપુ એમ કે કઈ ખાતા કે નહીં જવાનું બાકી રૂપિયો એક નહીં એક રૂપિયો નહીં નાખવાનો જલાની ઝોપડી બાપુ એમ નામ જો હરિયર હાલતા હોય તો ક્યું ભજન છે શું આપણે વાત કરીએ તમે દાદા મેકલ ને બાપુ જગ્યાએ ગયા હોય તો તમને ક્યાંય ખબર હોય અરે શું બાપુ એ દાદો શું ભજન કરી ગયો છે રામ શું આપણે વાતો કરી આપણે તો મને તો એમ થાય કે એની મૂર્તિ હોય કે એની જગ્યા હોય એક એની સમાધિ હોય અહીંયા એક જો બાપુ આપણે એક દર્શન થઈ જાય તો આપણી જિંદગીનો બેડો પાર થઈ જાય ભલા કહેવાનો મારો અર્થ એ છે કે આપણે જો એક સીતારામ નો બોલીએ કોઈ જીવનનો બાપુ હેતુ જ નથી એટલા જ માટે બાપુ મહાપુરુષો કહે છે કે આ મફતમાં